નમસ્કાર. ઉપસ્થિત સૌ મહાનુભાવ અને સાથી મિત્રોને પ્રણામ. મારો વિષય છે સંત સાહિત્ય સ્વરૂપ અને પ્રકાર વિમર્શ. સવારના થી છેક અત્યાર સુધી બધા જ વિદ્વાનો વડીલોને સાંભળ્યા અને સંત સાહિત્ય અને સંત વાણી એમના પણ ભેદ આપણે પાડીએ છીએ. પણ મારે આમ તો 5 મિનિટ આપી છે, એટલે 5 મિનિટમાં જે સાર હશે એ હું કહી દઈશ. જાની સાહેબે કીધું કે 1948માં સોરઠી સંતવાણી નામનું પુસ્તક આવ્યું ઝવેરચંદ મેઘાણીનું. આપણે 2022માં હજી સ્વરૂપ અને પ્રકારના ભેદ નક્કી કરીએ છીએ. એટલે ગુજરાત સંત સાહિત્ય ક્ષેત્રે અન્ય રાજ્યો કે અન્ય પ્રદેશની સરખામણીએ પાછળ છે એવું કહેતા હું જરાય સંકોચ અનુભવતો નથી. એમાં કેટલાક કારણો પણ જવાબદાર છે, એ કારણો પણ આપણે શોધવા જોઈએ. પણ નિર્ગુણ જે સંત સાહિત્ય છે, નિર્ગુણ પરંપરા છે, જ્યાંથી સંત સાહિત્યની સંતવાણીની સરવાણી વહેતી થઈ એ કબીર સાહેબ. એ કબીર સાહેબ નિરક્ષર હતા. એવા આજે નહીં, આમ તો ઘણા વર્ષોથી હું સાંભળતો આવ્યો છું, એવા વિધાનો થાય કે સંત સાહિત્ય એ ભાવનો પ્રદેશ છે, એમાં અભ્યાસને અવકાશ ના હોય, એના ભાષાઓને સુધારીએ, એના પ્રૂફ રીડિંગ કરીએ. કેટલાક સંપ્રદાયોના તો પ્રૂફ રીડિંગ કરીએ ને તો કે એમાં ભૂલ ના કઢાય, એનો ભાવ પકડો. આપણે પાછળ રહ્યા ને એનું કારણ એક આ પણ છે. એટલે કબીર સાહેબ છે એ નિરક્ષર હતા. એ પોતે એમ કહે છે કે મસી કાગદ છૂયો નહીં, કલમગ્રહી નહીં હાથ. આમ કહીને પણ એમણે રાવલ સાહેબે વાત કરી એમ 18 કોટડી જ્ઞાન કીધું. એ પોતે કહેતા, આ સ્વરૂપની જ મારે વાત કરવી છે. જો હું જ્યારે એમ કહેતો હોઉં કે સ્વરૂપની વાત થાય છે કે નથી થતી ત્યારે મારે સ્થિર રહેવું જોઈએ. કબીર સાહેબ એમ કહે છે કે તુમ જીને ગીત કહો, તુમ જીને ગીત જાનો વહે નિજ બ્રહ્મ વિચાર. મેં તો મારો નિજ અનુભવ, નિજ બ્રહ્મનો જે મને તણખો પડ્યો અને એ અનુભવ જે ઉલટ આવી એ તમારી સામે રજૂ કરી દીધી. હવે એ તમારા ભાગે એ ગીત બન્યું છે, એ ચિંતામણી બની છે, એ પદ બન્યું છે, શબ્દ બન્યું છે કે સાખી બની છે. પણ આમ કહીને પણ હમણાં હસમુખભાઈએ વાત કરી કે એને ક્યાં સર્જન કરવું હતું, પણ એ વાત સાથે હું તો સહમત એટલે નથી થતો કે એને સર્જન નહોતું કરવું એવું તો નથી. આ એક જ્ઞાન સંપાદનની પદ્ધતિ છે, કારણ કે જે તે સમયે મુદ્રણ યંત્રો હતા નહીં, એટલે એને એ સર્જન કરવું જ પડે, નહીંતર કબીર સાહેબ તો વાતોય કરતા તો હશે જ ને.
કબીર સાહેબ સત્સંગ તો કરતા જ હશે ને, કોઈ એની પાસે આવીને કંઈક પ્રશ્ન પૂછે ને કંઈ સીધા પદ ભજન નહીં રચી નાખતા હોય. એટલે એમને સર્જન તો કર્યું જ છે, પણ આ સંતોનું એક આગવું કાવ્યશાસ્ત્ર છે. એ કાવ્યશાસ્ત્ર જેવી રીતે સંજ્ઞાઓ અલગ છે, પ્યાલો એટલે આ સ્થૂળ પ્યાલો આપણે જેને ગ્લાસ કહીએ છીએ એ પ્યાલો નહીં પણ શબ્દનો પ્યાલો, એવી જ રીતે એનું પોતાનું કાવ્યશાસ્ત્ર છે. અને ગોહિલ સાહેબે એમના ભારતીય સંત દર્શન સાધના અને વાણીમાં વાત કરી છે કે આચાર્ય પરંપરા અને સંત પરંપરા, આ બે પરંપરા ચાલી, પણ આચાર્ય પરંપરામાંથી જ સંત પરંપરા, આમ રામાનંદાચાર્યમાંથી કબીર આવી જાય. એટલે એ જે સ્વરૂપો છે, રાવલ સાહેબે કીધું કે મૂળ ભજન કોઈ સ્વરૂપ નથી, આમ ભજન એટલે વાગોળવું, પદ છે એ સ્વરૂપ છે, પછી એના પ્રકાર પડે છે. એટલે મેં થોડુંક એનું વર્ગીકરણ કર્યું છે. મને એમ હતું કે મારું આ જે અભ્યાસ છે એ રિપીટ થશે, પણ સદનસીબે રિપીટ થયું નથી. ગીત પરક જે સ્વરૂપ છે એમાં શબદ છે, રવેણી છે, પદ છે. જો કબીર સાહેબથી લઈને કોઈ સંતોએ પોતાની વાણીને ભજન નથી કીધી, કારણ કે ભજન એટલે તો સ્મરણ, ભજવું. એટલે ગીત પરકમાં શબદ, રવેણી, પદ આવે છે. વર્ણમાળા પરક સ્વરૂપો, તો એમાં બાવની છે, ચોત્રીસા છે, કક્કો છે. એ પછી છે સંખ્યા પરક સ્વરૂપ, તો એમાં વિપ્રમતીસી, અષ્ટપદી, પહાડા, તિથિ, ચોહર, એ સંખ્યા પરક છે. પછી આચાર અને સ્તુતિ પરક, એમાં આરતી, મંગળા, ધોળ. એ પછી છે વિશ્વાસ પરક, એટલે કબીર સાહેબે જે કબીર બીજકની રચના કરી એમાં બિરહુલી નામની રચના આપી. બિરહુલી એ સ્વરૂપ છે, એ વિશ્વાસ પરક રચના છે. ઋતુગીત પરક, હવે આપણે અહીંયા એક ચર્ચા થઈ હતી કે સગુણ પરંપરા અને નિર્ગુણ પરંપરા તો બેયના જે સ્વરૂપો છે એ જુદા હોય, પણ ખરેખર એવું અમુક કિસ્સાઓમાં અમુક સંતની રચનાઓમાં બનતું નથી. હવે રવિ સાહેબ છે તો એણે બારમાસી રચી છે, તો ઋતુગીતમાં વસંત, હિંડોળા, બારમાસા આ સંત સાહિત્યમાં પાછા મળે છે. મધ્યકાળના સ્વરૂપ છે એવું જ નહીં, પણ સંત સાહિત્યમાં પણ આ સ્વરૂપ મળે છે. પછી છે લોકોત્સવ પરક, તો એમાં ચાચર છે, ફાગ છે, હોરી છે. નૃત્ય ગીતમાં કહેરવા છે. અને અન્ય જે કાવ્ય સ્વરૂપો છે, લઘુ કાવ્ય સ્વરૂપ આપણી પાસે સાખી છે, ઝીલણિયા છે, ચિંતામણી છે, છપ્પા છે, ઠપ્પા છે, લાવણી, ગઝલ, પત્રો અને પરચરી. વોટ્સએપ ગ્રુપમાં નિરંજન રાજ્યગુરુ સાહેબે એક ચર્ચા સરસ મજાની છેડી હતી કે જે સંશોધકો આવે એને એક ભારતીય સંત પરંપરાનો અભ્યાસ કરે ને એ સ્વરૂપની પણ પરંપરા હોવી જોઈએ, એ જરા કાળજી રાખે.
તો ચિંતામણી જે મનોજભાઈએ વાત કરી કે આપણી પાસે શંકરાચાર્યની ચિંતામણી છે, એ પછી લોક પરંપરામાં જે સંત પરંપરામાં ગોરખ ચિંતામણી આવે છે, એ પછી કબીર સાહેબની પણ ચિંતામણી મળે છે અને રવિ સાહેબની રવિભાણ પરંપરાની ચિંતામણી આ ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીમાં તો કંઈક પ્રપોઝલ મુકાઈ હતી રવિભાણ સંપ્રદાયનું ચિંતામણી સાહિત્ય. એટલે આ પરંપરા સ્વરૂપની છે પરચરી. એ વાત અલગ છે કે આપણે ચિંતામણીને ચેતવણી પણ કહીએ છીએ, ચેતવણી, ઉપદેશ. પણ ચિંતવન કરવાથી ફળ પ્રાપ્તિ થાય કદાચ એવું હશે. ને ચિંતામણી સ્વરૂપે પાછું એવું બાંધછોડવાળું છે. રવિભાણ સંપ્રદાયની ચિંતામણી 1, 1.5, 2, 2.5 પેજની થાય, એમ પાછું સ્વામિનારાયણ સંપ્રદાયની ચિંતામણી 500-600 પેજના આખું પુસ્તક હોય આખું ચિંતામણીનું. એટલે ચિંતામણી સ્વરૂપનું, એટલે આ ચોક્કસ સ્વરૂપના બંધારણો છે. પ્યાલોની વાત કરી હમણાં કે પ્યાલો છે, તો હવે મૌલિકતાના પ્રશ્નોની વાત થઈ તો એ મૌલિકતાનો પ્રશ્ન સંત સાહિત્યમાં એટલે નથી આવતો કે બધાનો અનુભવ એક છે, અભિવ્યક્તિ જુદી છે. કબીર સાહેબે પ્યાલોની વાત કરી કે પીલે પ્યાલા મતવાલા, પ્યાલા પ્રેમ હરિરસવાલા, પણ એ પ્યાલાની જ વાત કરી છે. એ પ્યાલો છે એ રૂપક છે ને પ્યાલોનો પાછો કોઈ વિકલ્પ નથી. આપણે તો એમ છાલિયું ભરીને કોઈ હરિરસ પીધો એમ ન કહી શકીએ. એ ઘટક ઘટક કરીને છાલિયામાં ન પી શકીએ, ઘટક ઘટક કરીને પ્યાલામાં જ પી શકીએ. એટલે એ જે પ્યાલો રૂપકાશ્રિત વાણી છે. સદગુરુએ શ્રવણે રસ રેડિયો ને ચોંટ્યો મારા રુદિયાની માય, સાંધે સાંધે એ તો રસ સંચરો ને એ તો ઉન્મુન રહ્યો ઠેરાય, એવી સુરતા જેની શૂન થઈ અને ઉતરે નહીં ફરી ફરી, એવો પ્યાલો મેં તો પીધો લીધો હતી લગન કરી, એવા પરિભ્રમ ભાયડા અદ્વૈત સભર ભરી. એની જ પ્રક્રિયા, એ જ પ્રક્રિયા, શ્રવણેથી રેડો મારા રુદિયે ઠેરાણો ને મારી દેહડીમાં હુઓ રણુકાર, પ્યાલો દૂજો કોણ પીએ. તો આ પ્યાલો એ રૂપક છે ને એનો પાછો કોઈ વિકલ્પ નથી. એટલે મૌલિકતાનો પ્રશ્ન મારા ખ્યાલથી ઊભો થતો નથી. પણ આ સ્વરૂપ અને પ્રકારના પાતળી જે ભેદરેખા છે એ ઉકેલવાનો મેં પ્રયત્ન અહીંયા કર્યો છે એના વર્ગીકરણ પાડીને. મારી વાત આપ સૌએ ધીરજપૂર્વક સાંભળી એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.